કે મોટા પુરુષને મને કરીને નિર્દોષ સમજવા એ પણ બહુ સરસ મજા મોટી સેવા છે, પણ કર્મે કરીને એની આજ્ઞા પ્રમાણે વર્તવું, ભલે એ આજ્ઞા પાળવાથી આપણા સ્વભાવ ટળે કે ન ટળે, પણ એમની આજ્ઞાની અંદર કોઈ શંકા કુશંકા કરવી નહીં, એ બહુ જરૂરી છે. એમાં આપણને લાભ જ હોય છે, પણ આપણને અમુક વાર લાભ માટે ધીરજ રાખવી પડતી હોય છે અને અમુક વાર લાભ તરત દેખાય. એક આ ભરૂચ મંદિરની વાત કરતી, એક હરિભગત છે ભરૂચની અંદર, એને એક પ્લોટ લીધેલો. શું લીધેલો? પ્લોટ. જો આજ્ઞાની વાત આવે છે કર્મે કરીને, અને એના પ્લોટની બાજુમાં જે એક મુસલમાને છે ને મટનની દુકાન નાખી. હવે આ બ્રાહ્મણ હતા પાછા, એને બે પૈસા મળે એવા હેતુથી પ્લોટ લીધેલો, બાજુમાં આવી મટનની દુકાન, અને એને નક્કી કર્યું કે વેચી જ દેવો છે ભાઈ, બીજું કાંઈ કરવું નથી. એટલે સત્સંગીની ફરજમાં સત્સંગીને પહેલો વિચાર શું આવે કે લાવો ટપાલ લખીએ મહંત સ્વામીને. મહંત સ્વામી ટપાલ લખી કે હવે આ રીતે પ્લોટ લીધેલો હતો, પણ બાજુમાં મટનની દુકાન આવી ગઈ છે એટલે વેચી દેવો છે. તો મહંત સ્વામી ટપાલ આપી કે પ્લોટ આપણે વેચવાનો થતો નથી, કે પ્લોટ વેચતા નહીં. અને પાછું બે કે ત્રણ દિવસ ત્યાં એક વેપારી આપ્યો, સારો ભાવ આપ્યો, ના આવી ટપાલની અંદર, છતાં ઓલા ભાઈએ પ્રયત્ન કર્યો પ્લોટ વેચવાનો, સારો ગ્રાહક આવી ગયો. આવું વખતે ઘણું બધું થાય, એલા ઘણું તમને અનુભવ થાય. એટલે ઓલો છે ને, ઓલો જે બીજા વેપારી આવે એનાથી થોડો ભાવતાલ કર્યો, આમ છે તેમ છે, પછી આપણે આવતીકાલે મળીએ એમ કહીને છૂટા પડ્યા. રાત્રે મહંત સ્વામીએ સપનામાં દર્શન કીધું કે ભાઈ તમને ના પાડી છે ને પ્લોટ વેચવાની, તો એવું કામ તમે વાતચીત કરો છો? એ કે બોલો, હવે આવા પુરુષ તો આ દુનિયામાં કોણ મળે આપણને? એલા કેટલું બધું આપણું હિત હિત અને હિત જ ઈચ્છે છે એલા, છતાં આ જીવની અવળાય છે, આર્થિક લાભમાં ક્યાં ખલવાઈ જાય છે. હવે યોગીજી મહારાજનું દ્રષ્ટાંત પણ છે બોમ્બેનું, સમયના અભાવે આપણે પાછું જતા નથી. તો કર્મે કરીને મોટા પુરુષ જેમ કહે તેમ કરવું. પછી તો એ ભાઈએ સપનામાં દર્શન, અને આપણને હરી હજી આપણી વૃત્તિ એવી છે ને, પ્રત્યક્ષ ભાવ કરતા પરોક્ષ ભાવ વધારે મનાય છે. સપનામાં દર્શન દઈને કીધું ને પછીની વેચવાનો સંકલ્પ જ માંડી વારે. બોલો, તારે ટપાલ લખી દીધો પછી માંડી વાળો છે, શું કામ વેપારી હાથે વાત કરે છે તું એલા? પછી તો એને જે દુકાન રાખી હતી એની બાજુમાંથી હાઈવે રોડ નીકળ્યો અને કાંઈક કોકના નિયમ અનુસાર મટનની દુકાન પણ બંધ થઈ ગઈ, એ પણ ચાલ્યો ગયો અને એની દુકાનના ભાવ ચાલીસ ગણા આવ્યા. એલા કેટલા ગણા આવ્યા? ચાલીસ ગણા. વિચાર કરો તો. અને બધું જ એની ઈચ્છા. પણ મોટા પુરુષ આપણે સુખી થાય એવી જ આજ્ઞા પાડતા કહેતા હોય છે.